નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ફરી એક નવી ભરતીની જાહેરાતની માહિતી આ વિડીયોમાં જોવાના છીએ. તો મિત્રો, આ ભરતી છે વડોદરા જિલ્લામાં ગ્રામ્ય સ્તરે ટ્રાફિક બ્રિગેડની ભરતી કરવા માટે અરજીઓ મંગાવવામાં આવે છે. આ જગ્યા ઉપર અરજી કરવા માટે ધોરણ દસ પાસ પુરુષ ઉમેદવારો અરજી કરી શકે છે. ટ્રાફિક બ્રિગેડની ભરતી કરવા માટેની જાહેરાતની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. વડોદરા ગ્રામ્ય જિલ્લા ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા આ જાહેરાત છે. વડોદરા જિલ્લા વડોદરા નગરપાલિકા તાલુકા વિસ્તારમાં ટ્રાફિક પોલીસ અને ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા ટ્રાફિકની સમસ્યાઓ જાળવવા ટ્રાફિક બ્રિગેડમાં કુલ પિસ્તાલીસ પુરુષ ઉમેદવારોની ભરતી કરવામાં આવનાર છે. જેથી નીચે મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોએ નીચે જણાવેલા સરનામેથી નિયત ફોર્મ મેળવી અરજી કરવાની રહેશે. મિત્રો, અહીં આ જગ્યા ઉપર અરજી કરવા માટેની શૈક્ષણિક લાયકાત, શારીરિક માપદંડો અને શારીરિક ક્ષમતા કસોટી જે યોજવામાં આવશે તેની માહિતી આપણને આપવામાં આવી છે. તે જોઈએ તો લઘુત્તમ શૈક્ષણિક લાયકાત ધોરણ દસ પાસ હોવું જોઈએ અથવા તો તેથી વધુ જો તમે શૈક્ષણિક લાયકાત ધરાવતા હોય તો આ જગ્યા ઉપર અરજી કરી શકો છો. શારીરિક ક્ષમતા કસોટીની અહીં વાત કરીએ તો આઠસો મીટરની દોડ ચાર મિનિટમાં ઉમેદવારોએ પૂર્ણ કરવાની રહેશે. એસસી, એસટી, ઓબીસી કેટેગરીના ઉમેદવારો માટે ઊંચાઈ એક બાસઠ સેન્ટીમીટર છે અને જનરલ કેટેગરીના ઉમેદવારો માટે ઊંચાઈ એક પાસઠ સેન્ટીમીટર રહેશે. મિત્રો, અહીં દરેક ઉમેદવાર માટે વજન પચાસ કિલોગ્રામ રહેશે. તેથી ઓછું વજનવાળા ઉમેદવારોને આ જગ્યા ઉપર લેવામાં આવશે નહીં. આ જગ્યા ઉપર અરજી કરવા માટેની વય મર્યાદાની વાત કરીએ તો આ જગ્યા ઉપર અરજી કરતા ઉમેદવારોની વય અઢાર વર્ષથી ઓછી નહીં અને પાંત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. આ જગ્યા ઉપર અરજી કરવા માટેનું અરજી ફોર્મ તમારે ક્યાંથી મેળવવાનું છે અને તે અરજી ફોર્મ તમારે ક્યાં જમા કરાવવાનું છે તેની માહિતી જોઈએ તો મિત્રો, અહીં અરજી ફોર્મ જે જગ્યાએથી લેવાનું છે તેના નામ જોઈએ તો Padra police station, Vadu police station, Varnama police station, Manjusar police station, Vadodara taluka police station, Dabhoi police station, Karjan police station, Waghodia police station, Jarod police station, અને ચાણોદ પોલીસ સ્ટેશનથી તમે આ અરજી ફોર્મ મેળવી શકો છો. તે પણ વિના મૂલ્યે આ અરજી ફોર્મ મળશે. તેને માગ્યા મુજબની માહિતી ભરીને આ જ જગ્યાએ તમારે જમા કરાવવાનું રહેશે. મિત્રો, અહીં અરજી ફોર્મ તમને કઈ તારીખથી કઈ તારીખ સુધી ઉપર આપણે જે પોલીસ સ્ટેશનોના નામ જોયા ત્યાંથી મળશે અને ત્યાં જ તમારે આ અરજી ફોર્મ ભરીને જમા કરાવવાનું છે. તેની તારીખ અહીં આપવામાં આવી છે, તે જોઈએ તો અરજી મેળવવાની તારીખ છે દસ એક બે હજાર છવ્વીસના અગિયાર કલાકથી સત્તર એક બે હજાર છવ્વીસના અઢાર કલાક સુધી તમે મેળવી શકો છો. તો મિત્રો, આ સમય દરમિયાન તમારે અરજી ફોર્મ મેળવવાનું છે અને માગ્યા મુજબની માહિતી ભરી અને આ જ પોલીસ સ્ટેશનોમાં તમારે અરજી ફોર્મ જમા કરાવી દેવાનું રહેશે. આ જગ્યાઓ ઉપર ભરતી કરવા માટેનું સ્થળ અહીં આપણને આપવામાં આવ્યું છે, તે જોઈએ તો ભરતી કરવાનું સ્થળ છે છાણી હેડક્વાર્ટર, છાણી જકાતનાકા પાસે, વડોદરા ખાતે આ જગ્યાઓ માટેની ભરતીનું આયોજન કરવામાં આવશે. ઉમેદવારોએ અરજીપત્રક સાથે તમામ દસ્તાવેજો સ્વપ્રમાણિત નકલમાં જમા કરાવવાના રહેશે. પસંદ થયેલા ઉમેદવારોને સરકારશ્રીના ધારા ધોરણ મુજબ માનદ વેતન ચૂકવવામાં આવશે. મિત્રો, તમે જ્યારે આ અરજી ફોર્મ મેળવી અને જમા કરાવવા જશો ત્યારે તમારે શૈક્ષણિક લાયકાતના દસ્તાવેજોની ઝેરોક્સ નકલોને જોડી અને પછી જ ફોર્મ જમા કરાવવાનું રહેશે. અહીં મિત્રો નોંધ લખી છે કે વડોદરા જિલ્લામાં જે તે પોલીસ સ્ટેશન વિસ્તારના નગરપાલિકા તાલુકામાં રહેતા ઉમેદવારો ફોર્મ ભરી શકશે અને ભરતીમાં પાસ થનાર ઉમેદવારોએ જે તે પોલીસ સ્ટેશન વિસ્તારના નગરપાલિકા તાલુકા વિસ્તારમાં ફરજ બજાવવાની રહેશે. તો મિત્રો, અહીં જે આપણને ઉપર પોલીસ સ્ટેશનો આપ્યા છે તે પોતાના વિસ્તારના જ ઉમેદવારોએ અરજી કરવાની છે અને તેમને પોતાના વિસ્તારમાં ટ્રાફિક નિયમનની ફરજ બજાવવાની રહેશે. તો મિત્રો, આ જાહેરાત તારીખ સાત એક બે હજાર છવ્વીસના રોજ પ્રકાશિત કરવામાં આવેલી છે. તો મિત્રો, આ હતી વડોદરા જિલ્લા વડોદરા નગરપાલિકા વિસ્તાર તાલુકા વિસ્તારમાં ટ્રાફિક પોલીસ અને ટ્રાફિક એજ્યુકેશન દ્વારા ટ્રાફિકની સમસ્યા જાળવવા ટ્રાફિક બ્રિગેડની ભરતી કરવા માટેની જાહેરાતમાં અરજી કેવી રીતના કરવાની છે તેની માહિતી આપતો વિડીયો. અહીં આપવામાં આવેલી શૈક્ષણિક લાયકાત, શારીરિક માપદંડો જો તમે પરિપૂર્ણ કરતા હોય તો અહીં આપવામાં આવેલા પોલીસ સ્ટેશનો ઉપરથી અરજી ફોર્મ મેળવી એ અરજી ફોર્મને ફિલઅપ કરી અને તેની સાથે શૈક્ષણિક લાયકાતના સર્ટિફિકેટોની પ્રમાણિત ઝેરોક્ષ નકલો જોડી અરજી ફોર્મને જે તે પોલીસ સ્ટેશનમાં જમા કરાવી અને અરજી કરી દેવાની રહેશે. તો મિત્રો, તમને આ જાહેરાત બાબતની માહિતી આપતો વિડીયો જો પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.